છોટાઉદેપુરની અછાલા શ્રેષ્ઠ પ્રાથમિક શાળામાં બેગલેસ ડેની ઉજવણી આનંદદાયી રીતે કરવામાં આવી. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય અંતર્ગત હવેથી રાજ્યની દરેક પ્રાથમિક શાળાઓમાં શનિવાર બેગલેસ ડે અમલી કરવામાં આવ્યો. ત્યારે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત અછાલા શ્રેષ્ઠ ઉચ્ચ પ્રાથમિક શાળામાં જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શારીરિક દોરડાકૂદ, અંગ કસરતના દાવ, આસનો, યોગ કરાવવામાં આવ્યા હતા. બાળદેવોએ સંગીતના તાલે ભજન ધૂન, બાળ અભિનય, ગીતો, જોડકણાની ધૂમ મચાવી હતી. શાળાના બાળકોએ પ્રાદેશિક બાળ વાર્તાઓનો આનંદ મોજ કરાવ્યો હતો. બાળદેવોએ દેકારા પડકારા વચ્ચે બાળ આનંદ માણ્યો હતો. બાળકો ખૂબ જ મજા માણી. આ નવતર પ્રયોગ બાળ આનંદ માટે ખૂબ ખુશી સાબિત થયો હતો. શાળાના ઇનોવેટિવ શિક્ષકો સંજયભાઈ એ બાળ અભિનય ગીતો, અમીનભાઈએ વિવિધ રમતો, માધવભાઈએ બાલસભા વિશે, ગોવિંદભાઈ બાળ વાર્તા, સુલતાનબેને અંગ કસરતના દાવ, યોગ ચિંતન ચિંતનભાઈએ જોડકણા જેવી અનેક પ્રવૃત્તિઓનું સફળ અને પ્રવૃત્તિમય આયોજન શાળાના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના તમામ બાળદેવો ખુશખુશાલ જણાયા હતા.